હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો મિત્રો ફરી એકવાર થઈ જાજો તૈયાર, કારણ કે ગુજરાતના વાતાવરણમાં થવા જઈ રહ્યો છે મોટો વાતાવરણીય પલટો. અત્યારે આવી રહેલી હવામાનની મોટી અપડેટ કે જેમાં ફરી એકવાર ગુજરાતમાં માવઠાની આગાહી સામે આવી રહી છે. બંગાળના મહાસાગરમાં ફરી વાવાઝોડું બનવાની સાથે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. અત્યારે તમે લાઈવ સેટેલાઇટની અંદર જોઈ શકો છો, જેમાં મિત્રો અત્યારે પ્રશાંત મહાસાગરમાં લાનીનોની ઘટના સ્થાપિત થવાને લઈને ઉપરા ઉપરી વાવાઝોડા બની રહ્યા છે. જેમાં અત્યારે તમે જોઈ શકો છો ફિલિપાઇન્સ જેવા દેશ ઉપર મહાકાય વાવાઝોડું ત્રાટક્યા પછી વાવાઝોડાનું અત્યારે તાઇવાન તરફ આગળ વધતું વાવાઝોડું જોવા મળી રહ્યું છે અને વરસાદી વાદળાની ગતિવિધિ મિત્રો તમે જોઈ શકો છો. દેશમાં પણ ફરી એકવાર મિત્રો ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જામશે. વાવાઝોડાના કારણે બંગાળની ખાડીમાં કોઈક મોટી હલચલ થશે. અત્યારે ઉત્તર ભારતની અંદર મિત્રો બરફ વર્ષા જામી છે, બરફની ચાદર પથરાણી છે. ઉત્તર ભારતમાં જમ્મુ કાશ્મીરના વાતાવરણમાં અત્યારે માઇનસ ડિગ્રી જતી રહી છે. ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ભારતના ભાગોની અંદર ઠંડીનો પારો વધ્યો. છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો મિત્રો કચ્છના નળિયામાં ચૌદ ડિગ્રી સુધીનું નીચું તાપમાન જોવા મળ્યું. એટલું જ નહીં, મધ્ય ગુજરાતના વડોદરાના વિસ્તારની અંદર પણ તેર ડિગ્રીથી નીચા તાપમાને અત્યારે વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં હવે અમુક વિસ્તારમાં તો કડકડતી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતમાં ઠંડીના માહોલ વચ્ચે વરસાદની આગાહી સામે આવી છે. હજુ પણ દક્ષિણ ભારતના રાજ્યોની અંદર ઈશાનનું ચોમાસું ચાલુ હોય, જેના કારણે હવામાન વિભાગે મિત્રો દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી આપી છે. આમ આપણા પાડોશી રાજ્યોમાં કોલ્ડ વેવની આગાહી પણ સામે આવી. ઉત્તર ભારતમાં બરફ વર્ષા તો અમુક બંગાળની ખાડીને અડો અડના જે વિસ્તારો છે ત્યાં ફરી એકવાર ચોમાસું સક્રિય થયું. બંગાળની ખાડીમાં એક મોટી હલચલ આવવાની છે. તો ગુજરાતમાં કઈ તારીખે અંબાલાલ પટેલે મિત્રો વરસાદ સાથે વાવાઝોડાની આગાહી વ્યક્ત કરી છે, ખાસ આ વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, જેમાં ઠંડી, માવઠા અને હવે વાવાઝોડા સાથે ફેબ્રુઆરી મહિના સુધીની આગાહી પણ આપી છે. તમામ અપડેટો એક પછી એક જાણતા પહેલા મિત્રો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો ખાસ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હાલ મિત્રો સૌથી પહેલાં તમે જોઈ શકો અત્યારે અત્યારે ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું છે સેટેલાઇટ પિક્ચર કે જેમાં બંગાળની ખાડીમાં દક્ષિણ ભારતના વિસ્તારો દક્ષિણ ભારતના વિસ્તારોની સાથે સાથે કેટલાક ભાગોની અંદર વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી છે.
જેનો સક્રિય વરસાદી વાદળો ગતિવિધિના ભાગરૂપે દક્ષિણ ભારતમાં હજુ પણ મિત્રો વરસાદની ગતિવિધિ શરૂ, જેમાં કેરળ, તામિલનાડુ, તમિલનાડુ આ સાથે પોંડુચેરીના ભાગોમાં અત્યારે હવામાન વિભાગે તમે જોઈ શકો છો એ રીતે મિત્રો વરસાદની આપી દીધી છે અત્યારે આગાહી. આપણા ગુજરાતની અંદર મિત્રો સૂકું વાતાવરણ એ તમે જોઈ શકો છો. રાત્રિ દરમિયાન તાપમાનના પારાના અમુક વિસ્તારોમાં સૌરાષ્ટ્ર હોય કે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના વાતાવરણમાં લગભગ વાતાવરણીય પલટો આવ્યો. વીસથી લઈને ઓછું અત્યારે તાપમાન જોવા મળી રહ્યું છે. અત્યારે ગુજરાતની અંદર હાડ થીજાવતી ઠંડી, ઉત્તર ભારતના સૂકા પવનો અત્યારે સતત ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે અને ઉત્તર ભારતમાં ઠંડી પડવાની અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હવામાન વિભાગ તરફથી જમ્મુ કાશ્મીરના કેટલાક સેન્ટરોની અંદર તો બરફ વર્ષાની સાથે અત્યારે આગાહી વ્યક્ત કરી છે. તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે. ભારતના ચારેય વિસ્તારો તરફ જુદું જુદું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ઉત્તર ભારતમાં બરફ વર્ષા તો દક્ષિણ ભારતમાં અત્યારે વરસાદ અને અત્યારે પ્રશાંત મહાસાગરમાં વાવાઝોડાના ખતરાને લઈને ફિલિપાઇન્સ લાગુના વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો છો ફરી એકવાર વાવાઝોડું તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે, ત્રાટકેલું જોવા મળી રહ્યું છે અને હજુ પણ અત્યારે તોફાની પવનોની સાથે આ વાવાઝોડું આગળ વધતું જોવા મળી રહ્યું છે. અને આ વાવાઝોડાના ભાગરૂપે બંગાળની ખાડીમાં નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનશે. તાઇવાન દેશના કાંઠાના ભાગોમાં ત્રાટકેલી આ વરસાદી સિસ્ટમ લગભગ હવે થોડા દિવસમાં નબળું પડી જશે, જેના કારણે મિત્રો ગુજરાત તરફ આ વરસાદી સિસ્ટમની અસરો જોવા મળશે. પ્રશાંત મહાસાગરની અંદર તાપમાન અત્યારે ઠંડુ તો બીજી તરફ મિત્રો ગરમ અને હવે તો વરસાદને લઈને પણ નવી આગાહી સામે આવી રહી છે. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ધીમે ધીમે આ વરસાદી સિસ્ટમ કદાચ જો યુટર્ન લેશે અને ઉત્તર પૂર્વીય દિશા નહીં પરંતુ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધશે તો એ વરસાદી સિસ્ટમના ભાગરૂપે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ક્લાઉડ વિશે વાત કરવામાં આવે તો આ વાવાઝોડું નબળું પડ્યું, પરંતુ વિયેતનામના ભાગોથી ઉત્તર અને પૂર્વ દિશા તરફ આગળ વધ્યું. અને સૌથી મોટી અપડેટ અત્યારે સામે આવી રહી છે, આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારની અંદર વાદળવાયુ વાતાવરણ જોવા મળશે, કારણ કે અરબ સાગરના દરિયામાં નવી હલચલ સક્રિય થતી જોવા મળી છે. હવામાન વિભાગ તરફથી જે નકશા જાહેર કર્યા છે, નકશા વિશે થોડીક વિગતવાર ચર્ચા વિચારણા કરી લઈએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે હવામાન વિભાગ તરફથી સમગ્ર ભારત દેશનો નકશો રજૂ થયો છે અને મિત્રો અત્યારે રાજ્યની અંદર સૂકા પવનો ક્યાંક ફૂંકાઈ રહ્યા છે તો દક્ષિણ ભારતના વિસ્તારોમાં અત્યારે ચોમાસું આગમન પામી રહ્યું છે. હવામાન વિભાગ તરફથી પણ મિત્રો વરસાદને લઈને તામિલનાડુ, કેરળ, આંધ્રપ્રદેશ લાગુના વિસ્તારોમાં વરસાદની સંભાવના સામે આવી રહી છે. તો બીજી તરફ મધ્ય ભારતના ભાગોમાં પણ અત્યારે ઠંડીએ જોર પકડ્યું. મિત્રો, તમે આ આ વિસ્તાર તમે જોઈ શકો છો, મધ્ય ભારતના ભાગોની અંદર અત્યારે ઠંડી કોલ્ડ વેવની આગાહી સામે આવી છે. ગુજરાતમાં અત્યારે ઠંડીનું એટલું બધું આગમન નથી થયું, પરંતુ પૂર્વથી લઈને પશ્ચિમ ભાગો તરફ આ ઠંડીનું આગમન થઈ રહ્યું છે ધીમે ધીમે. અને હવે ગુજરાતમાં પણ તીવ્ર કડકડતી ઠંડીને લઈને પણ આગાહી સામે આવવાની છે, જેમાં છત્તીસગઢ, આંધ્રપ્રદેશના ભાગોની સાથે ઓડિશાથી લઈને આ તમામ પંથકોની અંદર મિત્રો હવામાન વિભાગે આજે કોલ્ડ વેવની આગાહી પણ વ્યક્ત કરી છે. દક્ષિણ ભારતના તામિલનાડુની અંદર ભારે વરસાદનું પણ અત્યારે યલો એલર્ટવાળી વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. આ સાથે જ મિત્રો બાર નવેમ્બરના રોજ તો કોઈ વરસાદની શક્યતા નથી, પરંતુ આજે ફરી એકવાર ગુજરાતવાસીઓને રહેવું પડશે અત્યારે, કારણ કે અત્યારે ઠંડીને લઈને દક્ષિણ ભારતના વિસ્તારોમાંથી ચોમાસાનું આગમન જે હતું એ પૂરું થયું અને અત્યારે યલો એલર્ટવાળી ચેતવણી હતી એ પણ હવામાન વિભાગે જાહેર કરી હતી. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે તેર ચૌદ ચૌદ તારીખના રોજ પણ મિત્રો કોલ્ડ વેવની આગાહી સામે આવી છે. નકશાઓ જાહેર થયા છે, નકશાઓ તમે જોઈ શકો છો. ભારતના દક્ષિણી પશ્ચિમીના કાંઠાના ભાગોમાં, જેમાં કેરળના, કર્ણાટકના જે દરિયાઈ કાંઠાના ભાગોની અંદર હજુ પણ યલો એલર્ટવાળી વોર્નિંગ હવામાન વિભાગે જાહેર કરી છે. આ સાથે નિકોબાર ટાપુ ઉપર વરસાદની સંભાવના હવામાન વિભાગે જાહેર કરી છે. સાથે મિત્રો અત્યારે મોડલોની જે આગાહીઓને લઈને જે નકશાઓ જાહેર થયા છે, અત્યારે તમે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણી શકો કે ગુજરાતનું હવામાન આવનારા દિવસોની અંદર કેવું રહેવાનું છે, ક્યાં વાદળા બંધાઈ શકે છે. અને મિત્રો હવે પછી કે ગુજરાત રાજ્યની અંદર અત્યારે જો મિત્રો ઉત્તર પૂર્વીય ભારતના ભાગોમાં પાકિસ્તાનના વિસ્તારો તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ છે, જેના કારણે વાદળોના વહનની ગતિવિધિ પણ શરૂ થઈ ગઈ છે. આ સાથે પાકિસ્તાનના પંથકોથી લઈને ગુજરાતના વિસ્તારો, કચ્છના પણ કેટલાક વિસ્તારોમાં હજુ પણ આવનારા દિવસોની અંદર વાદળવાયું વાતાવરણ જોવા મળી શકે. અને મિત્રો અત્યારે વાદળિયું વાતાવરણ બનવાની સંભાવના છે, જેમાં પણ અરબ સાગરના દરિયાની અંદર તમે જોઈ શકો છો વાદળોની ગતિવિધિ. અત્યારે તમે જોઈ શકો છો ગુજરાતમાં વાતાવરણની અંદર ક્યાંક વાદળ નહીં જોવા મળે, પરંતુ સાંજના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના દ્વારકાના દરિયાકાંઠે, આ સાથે ભાટિયા લાગુના વિસ્તારોથી લઈને કચ્છના પણ કેટલાક વિસ્તારોની અંદર હજુ પણ મિત્રો વરસાદને લઈને નવી અપડેટ સામે આવી છે. આ મિત્રો લાંબા ગાળાની આગાહી કે અરબ સાગરનો દરિયો અહીંયા, બંગાળની ખાડી અહીંયા રહી. આમ મિત્રો બંગાળની ખાડીમાં નવી લો પ્રેશર બનશે તો અત્યારે ડિસેમ્બરના સ્ટાર્ટિંગમાં ગુજરાતમાં વરસાદની સંભાવના અને હજુ પણ નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની સાથે તાપમાનમાં પણ સોળ સોળ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે.
અને મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન પણ સોળ ડિગ્રી કરતાં ઓછું તાપમાન જોવા મળશે. હાલ મિત્રો પાલનપુર લાગુનો વિસ્તાર છે, સાબરકાંઠા લાગુના વિસ્તારની અંદર પણ પંદરથી લઈને સત્તર ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળવાનું છે રાત્રિના સમયગાળા દરમિયાન. હાલ મિત્રો ગુજરાતમાં પણ કડકડતી ઠંડી, ચૌદ ડિગ્રી સેલ્સિયસથી પણ નીચેનું તાપમાન જવાનું છે. મિત્રો ગુજરાત રાજ્યમાં વધી રહેલી જે ઠંડી અને એમના કારણે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સવાળી વરસાદી ગતિવિધિના કારણે રાજ્યમાં તમે જોઈ શકો છો કે રાત્રિના સમયગાળા દરમિયાન, વહેલી સવારના સમયગાળા દરમિયાન પશ્ચિમી ગુજરાતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. અને જે રીતે મિત્રો આગાહીને લઈને જે નકશા જાહેર થયા છે એ પણ તમે જોઈ શકો છો. સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોવામાં આવે તો ગુજરાતમાં કોઈ વરસાદની સંભાવના નથી, પરંતુ બંગાળની આ ખાડીના વિસ્તારોની અંદર અત્યારે હિન્દ મહાસાગરના જે આ ઊંડાણવાળા વિસ્તારો છે કે જ્યાં નવી ઉથલપાથલ સક્રિય થઈ છે. તમે મિત્રો જોઈ શકો છો અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને મિત્રો આહવા લાગુના વિસ્તાર છે ત્યાં મિત્રો માવઠાને લઈને સંભાવના નથી, પરંતુ અરબ સાગરના દરિયામાં જે છેક ઘણી બધી દૂર એક વરસાદી સિસ્ટમ છે જોવા મળી રહી છે, વાદળોનું બંધારણ જોવા મળી રહ્યું છે. મિત્રો તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમ છે ને આ વરસાદી સિસ્ટમ જો ઉત્તર અને પશ્ચિમ દિશા તરફ આગળ વધે તો કદાચ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. આ મિત્રો અઢાર તારીખ ઓગણીસ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો અરબ સાગરનો દરિયો ફરી એકવાર ગાંડો દૂર થશે, બંગાળની ખાડીમાં નવી લો પ્રેશર બનશે. અઢાર તારીખ પછી ગુજરાતમાં વરસાદની માત્રા અને સંભાવના પણ જોવા મળવાની છે. સાથે મિત્રો દક્ષિણ ભારતના જે છેડાના વિસ્તારો જ્યાં પંદર નવેમ્બર પછી વરસાદી સિસ્ટમ સક્રિય થવાને લઈને અનુમાન છે, જેમાં વીસ તારીખ આસપાસ ભારતમાં વરસાદની સંભાવના સામે આવવાની છે. હવે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમોને લઈને જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે તમે જોઈ શકો છો. બુલેટિન જે રજૂ થયું છે જે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો અત્યારે એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય બનવા જઈ રહી છે. એમને લઈને વાદળોની ગતિવિધિ અંદમાન નિકોબાર લાગુના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો. બંગાળની ખાડીના આ ઊંડાણવાળા વિસ્તારોની અંદર જ્યાં વરસાદની રહેલી છે સંભાવના. અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમ કે જે અરબ સાગરના દરિયામાંથી કોઈક આ રીતે આગળ વધીને કદાચ ગુજરાતને અસર કરી શકે છે. છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવા તો મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. સાથે સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી અહીં અરબ સાગરનો દરિયો છે, આપણું ગુજરાત રાજ્ય છે અને ગુજરાત રાજ્યના ઉત્તર ભારતના વિસ્તારોમાં અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ છે, જેના કારણે આ રીતે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે.
સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આપણે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો દક્ષિણ ભારતના વિસ્તારોમાં જેમાં બેંગલુરુ, મદુરાઈ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તારોમાં આગામી એકવીસ તારીખ પછી વરસાદની અને માવઠાની પણ આગાહી હવામાન વિભાગે જાહેર કરી છે. આ વિસ્તારોમાં અત્યારે આ બીજું ચોમાસું બેસી ગયું છે. ઈશાનનું એટલે કે ઉત્તર અને પૂર્વ દિશા તરફથી જે રીતે આ રીતે ચોમાસાનું આગમન થતું હોય છે એ આગમન શરૂ થયું છે ને હંમેશા અરબ સાગરના દરિયામાં નવી નવી વરસાદી સિસ્ટમો પણ સક્રિય થઈ રહી છે. અને ગુજરાતની સાથે સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ત્રેવીસ નવેમ્બર પછી પણ ક્યાંક વાદળછાયું વાતાવરણ ગુજરાતમાં જોવા મળી શકે છે. પરંતુ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ગુજરાતની અંદર સાથે મિત્રો તમે જોઈ શકો છો નવેમ્બર મહિનાના અંતિમ દિવસોમાં પણ ફરી માવઠાની સંભાવના પણ હવામાન વિભાગે જાહેર કરી છે. સાથે મિત્રો બંગાળની ખાડીના વાતાવરણની અંદર તમે જોઈ શકો છો તો ખાસ કે આવનારા દિવસોની અંદર પણ નવી વરસાદી સિસ્ટમો સક્રિય બનશે. અઢાર તારીખ પછી છે વાતાવરણમાં ચેન્જીસ થશે. બાવીસ તારીખ પછી મિત્રો વરસાદી સિસ્ટમ ખૂબ જ તીવ્ર બની જશે અને બંગાળની ખાડીના વિસ્તારોની અંદર ક્લાઉડ વિશે વાત કરીએ તો રેન અને થંડર વિશે પણ વાત કરવામાં આવે તો અરબ સાગરના દરિયાથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો સુધી આ સ્ટફ લાઈનો ઘેરાયેલી જોવા મળી છે. અંદમાન નિકોબાર લાગુના વિસ્તારની સાથે શ્રીલંકાના વિસ્તારો છે ત્યાં પણ બાવીસ નવેમ્બર ત્રેવીસ નવેમ્બર આસપાસ વરસાદી સિસ્ટમની શક્યતા જોવા મળી છે. પૂર્વથી લઈને પશ્ચિમ દિશા તરફ આ વરસાદી સિસ્ટમ કદાચ આ રીતે આગળ વધે છે તો એમના કારણે અત્યારે જે મોડલોના આધારિત માહિતી મેળવવામાં આવી રહી છે કે પચીસ તારીખ આજુબાજુ ખાસ કરીને મિત્રો જો વાત કરીએ તો પચીસથી લઈને ડિસેમ્બર મહિનાની શરૂઆતના દિવસોમાં શ્રીલંકાના વિસ્તારો છે એ વરસાદી સિસ્ટમ ત્રાટકવા જઈ રહી છે. એના કારણે દક્ષિણ ભારતના વાતાવરણમાં ભારે વરસાદની સંભાવના હજુ પણ જાહેર કરી દેવામાં આવી છે. બંગાળની ખાડીમાં અત્યારે હાલ ગુજરાતના વાતાવરણમાં પણ કદાચ વાદળવાયુ આવી શકે. એ સમયગાળા દરમિયાન મિત્રો બાવીસ નવેમ્બર પછી વરસાદી સિસ્ટમ સક્રિય બનવાને લઈને કદાચ અત્યારે જે અનુમાન છે કે ગુજરાતમાં ડિસેમ્બર મહિનાના સ્ટાર્ટિંગમાં જે રીતે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર હજુ પણ ગુજરાતમાં ચોમાસાનું આગમન થયું છે, તેમ છતાં પણ વરસાદ તો ક્યાંક છૂટો છવાયેલો વરસાદ જોવા મળશે. મોડલોની આગાહી સામે આવી છે. આ સાથે વાવાઝોડાને લઈને નવી અપડેટ સામે આવી છે. તેમનું પણ અત્યારે પૂરનું અનુમાન નથી, પરંતુ જે રીતે અમેરિકન મોડલ જો આપણે વાત કરીએ તો અમેરિકન મોડલ જે સામે આવી રહ્યા છે એમના વિશે જો વિચારવામાં આવે તો મિત્રો તમે જોઈ શકો છો આ વિસ્તારની અંદર. પરંતુ મિત્રો અત્યારે આ એપ્લિકેશન દ્વારા તમે જોઈ શકો છો અત્યારે એરરો આવી રહી છે. પરંતુ મિત્રો જે રીતે અત્યારના જે મોડલો છે જીએફએસ મોડલ છે એમના વિશે પણ આપણે નજર કરીશું.
તો જીએફએસ મોડલના આધારિત જો એકવીસ તારીખના રોજ શ્રીલંકામાં એ વાવાઝોડાના જે અવશેષો છે ત્રાટકવા માટે આગળ વધશે, પરંતુ દક્ષિણ ભારતથી લઈને બંગાળની ખાડીના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિમાં મોટો વળાંક આવી શકે. કદાચ માવઠું કેટલાક દિવસ સુધી જોવા મળશે, પરંતુ એનું અનુમાન છે કે ગુજરાતનું વાતાવરણ ખાસ મિત્રો જો વાત કરીએ તો અત્યારે તો કોઈ વરસાદી સિસ્ટમની શક્યતા નથી, પરંતુ અરબ સાગરના દરિયાથી ખૂબ જ ગુજરાતના દરિયાકાંઠાથી ખૂબ જ આ દૂર અત્યારે વરસાદી સિસ્ટમ છે. અને જે રીતે બંગાળની ખાડીમાં અઢાર તારીખ પછી નવી ઉથલપાથલ બનવા જઈ રહી છે. આ વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે મોટું ડિપ્રેશનથી પણ વધારે મોટી સિસ્ટમ અત્યારે બનવા જઈ રહી છે ને એ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ જ્યારે ગુજરાત નજીક કદાચ ન પણ આવે, પરંતુ જે રીતે અત્યારે રેન અને ઠંડર વિશે વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો તામિલનાડુ, ચેન્નઈ લાગુના વિસ્તારોમાં પણ એ વરસાદી સિસ્ટમના કારણે ધોધમાર વરસાદ જોવા મળશે. અંબાલાલ પટેલે માવઠાને લઈને પણ આગાહી વ્યક્ત કરી છે. ઠંડીને લઈને પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે કે પંદર તારીખ પછી વાતાવરણની અંદર મોટા ફેરફારો જોવા મળશે અને અઢાર નવેમ્બર આસપાસ બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને એ વરસાદી સિસ્ટમના કારણે કંઈક વાવાઝોડાની અસરોના ભાગરૂપે ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ અત્યંત ભારે વરસાદ. ખાસ મિત્રો જો વાત કરીએ તો પાલનપુર છે, મહેસાણા છે, અમદાવાદ છે, હિંમતનગર છે, લુણાવાડા છે, ગોધરા છે, નડિયાદ છે, આ સાથે ધોળકા લાગુના વિસ્તારની સાથે વડોદરા છે, આમોદ છે, રાજપીપળા છે, ભરૂચ લાગુના વિસ્તારમાં પણ હજુ પણ ઠંડીનું જોર છે, આગામી દિવસો સુધી વધી શકે છે. પરંતુ સૌથી વધારે ઠંડુ પ્રદેશ છે કચ્છના નળિયામાં છે. મિત્રો આ જે રીતે અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે, તેર ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ તાપમાન છે એ નળિયામાં જોવા મળી શકે છે. એમને લઈને અત્યારે આગાહી સામે છે. પરંતુ જો મિત્રો અઢાર તારીખ આસપાસ દક્ષિણ ભારતના ભાગોમાં વરસાદની શક્યતા રહેશે, જ્યારે ઉત્તર ભારતના ભાગોમાં હાડ થીજાવતી ઠંડી. તો મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો સક્રિય થશે, બરફવર્ષા, હિમવર્ષા જોવા મળશે અને પર્વતીય વિસ્તારોની સાથે દક્ષિણ ચીનના ભાગોમાં જે વરસાદી સિસ્ટમો બની છે એ વરસાદી સિસ્ટમોની અવશેષોના કારણે બંગાળની ખાડીમાં લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ છે. તો ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં પણ બંગાળની ખાડીમાં વાવાઝોડાની ગતિવિધિમાં પણ ભારે વધારો થશે. નવ ડિસેમ્બર પછી વાદળછાયું વાતાવરણ જોવા મળશે. બાવીસ ડિસેમ્બરથી ઉત્તર ભારતના ભાગોની અંદર હિમવર્ષા, ખાસ કરીને મિત્રો બરફ વર્ષાને લઈને પણ નવી આગાહી સામે આવી રહી છે. કડકડતી ઠંડીને લઈને પણ આગાહી સામે આવી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર વાતાવરણમાં શિયાળાની શરૂઆત બાવીસ ડિસેમ્બરથી લઈને બાર ફેબ્રુઆરી સુધી જાહેર કરી દેવામાં આવી છે. જ્યારે અંબાલાલ પટેલની ભૂકા કાઢતી આગાહી પણ સામે આવી છે, જેમાં કદાચ બની શકે કે અત્યારે ભર શિયાળા ચોમાસા જેવો માહોલ, કારણ કે જે રીતે મિત્રો આ તમે વરસાદી સિસ્ટમના જે આંકડા સામે આવી રહ્યા છે, છેલ્લા બે ત્રણ દિવસથી ફિલિપાઇન્સ લાગુના વિસ્તારમાં જે રીતે વરસાદ અને વાવાઝોડાની આગાહી સામે આવી, એવી રીતે મિત્રો જો અત્યારનું જે મોડલ સામે આવી રહ્યું છે, મોડલોના આધારે જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ક્યાંક હળવા તો ક્યાંક ભારે વરસાદ જોવા મળશે, પરંતુ ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં કોઈ વરસાદની શક્યતા નથી. ત્યાં મિત્રો હાલ હાડ થીજાવતી ઠંડી અને ખાસ